નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો અરવલ્લી ગુજરાત ચેનલ અરવલ્લી જિલ્લા પંચાયતમાં ભાજપના સત્તાધારી સદસ્યો અને જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓ દિપેશ કેડિયા વચ્ચે ખટરાગ ચરમસીમાએ પહોંચ્યો છે આગામી સત્તાવીસ માર્ચે યોજાનારી સામાન્ય સભા રદ કરવાની માંગણી સાથે સદસ્યોએ બજેટ માટેની સામાન્ય સભાનો બહિષ્કાર કરવાની જાહેરાત કરી છે સદસ્યોએ ડીડીઓ દીપેશ કેડિયા પર મનસ્વી વહીવટનો આક્ષેપ લગાવ્યો છે અને ભાજપના જિલ્લા પંચાયત સદસ્યો સાથે સંકલન ન રાખવાનો આરોપ મૂક્યો છે સદસ્યોએ લેખિતમાં પોતાની નારાજગી વ્યક્ત કરી છે અને જિલ્લા પંચાયતના તમામ કાર્યક્રમોનો બહિષ્કાર કરવાની જાહેરાત કરી છે જિલ્લા પંચાયતના પ્રમુખ ઉપપ્રમુખ ચેરમેનો અને સદસ્યો તમામ બેઠકોનો બહિષ્કાર કરશે સદસ્યોએ બદલીઓ સહિતની કામગીરીમાં સંકલનના અભાવનો પણ આક્ષેપ કર્યો છે આ ઘટનાને કારણે અરવલ્લી જિલ્લા પંચાયતના વહીવટમાં ભારે ઉથલપાથલ સર્જાવાની સંભાવના છે રાઠોડ નિર્ભયસિંહ બહાદુરસિંહ અરવલ્લી જિલ્લા પંચાયત ઉપપ્રમુખ આજે અમે તમામ સદસ્યશ્રીઓ પ્રમુખશ્રી બધા મળ્યા હતા અને દરેકે નક્કી કર્યું કે જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને મળી અને લિખિતમાં જાણ કરી છે કે સત્યાવીસ તારીખે જે બજેટની મિટિંગ છે એ મિટિંગ કેન્સલ કરી અને આગામી દિવસોમાં અમારા સદસ્યોશ્રીઓ ચેરમેનશ્રી પ્રમુખશ્રીના સંકલનમાં કોઈ કર્મચારીઓ રહેતા નથી તો અમને આ બદલીઓને એવું કરતા હોય તો પણ અમને કોઈ પણ પ્રકારની જાણ નથી કરતા એના કારણે અમે આ મિટિંગ બંધ રાખી છે અને બધાએ અમે એવું નક્કી કર્યું છે કે જિલ્લા પંચાયતના કોઈપણ કાર્યક્રમમાં સદસ્યશ્રીઓએ ચેરમેનશ્રીઓએ પ્રમુખશ્રીએ કોઈએ હવે હાજર રહેવું નહીં ડામોર પ્રિયંકાબેન સુભાષભાઈ ડામોર અરવલ્લી જિલ્લા પ્રમુખ જે અરવલ્લી જિલ્લા પંચાયતમાં જે જિલ્લા વિકાસ અધિકારી શ્રી અમારા સંકલનમાં તમામ શાખાઓ અમારા સંકલનમાં કોઈ રહેતા નથી તેથી અમારા જિલ્લા સદસ્યશ્રીઓ ચેરમેનશ્રીઓ અને હું પ્રમુખશ્રી તરીકે સામાન્ય સભાનો બહિષ્કાર કર્યો છે અને અમે કોઈ પણ મીટિંગમાં હાજર રહેશું નહીં આગામી કોઈ પણ જિલ્લા પંચાયતનો સરકારી કાર્યક્રમ થશે તો અમે હાજરી આપશું નહીં તમારી માગણી શું છે માગણી અમને જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ અને ચેરમેનશ્રીઓ અને નું માન સન્માન જળવાતું નથી